શ્રી ગણેશાય નમઃ જય શ્રી કૃષ્ણ મિત્રો આજે આપણે આમ લકી એકાદશી વિશે જાણીશું કથા મહાત્મય પૂજા મુહૂર્ત પારણા સમય સર્વ આપણે આ વિડીયોમાં સાંભળીશું તો મિત્રો વિડીયો સારો લાગે તો લાઈક શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં ભગવાન શ્રી હરિને બહુ પ્રિય છે એકાદશી તો એકાદશીની વ્રત કથા જો આપણે સાંભળી પણ લઈએ ને જો વ્રત ન કર્યું હોય તો પણ તો પણ આપણને એનું પુણ્યફળ જરૂર મળે છે ભગવાનની કોઈ પણ કથાઓ સાંભળેલી વ્યર્થ નથી જતી એનું ફળ આપણને જરૂર મળે છે તો મિત્રો આજે આપણે સાંભળીએ લખી એકાદશી ક્યારે છે એના પારણા સમય ક્યારે છે કયા દિવસે છે એકાદશી પૂજાનું મુહૂર્ત શું છે એ બધું જ આપણે આ વિડીયોમાં સાંભળીશું આ એકાદશીને આમળા એકાદશી પણ કહેવાય છે

ભગવાન લક્ષ્મીપતિ નારાયણની આ એકાદશીના દિવસે પૂજા વિધિ કરીને ભક્તો વ્રત ઉપવાસ કરે છે નારાયણની કૃપા પ્રાપ્ત થાય છે એકાદશી વ્રત તે વ્રતોના રાજા સમાન ફળ આપનાર છે ભગવાન નારાયણને પ્રિય આ એકાદશીનું વ્રત મહિનામાં બે વખત આવે છે શુદ્ધ પક્ષમાં અને વધપક્ષમાં વર્ષમાં કુલ ચોવીસ એકાદશી આવે છે અને જ્યારે ત્રણ વર્ષે પુરુષોત્તમ માસ આવે ત્યારે બે એકાદશી વધી જાય છે ત્યારે કુલ છવ્વીસ એકાદશી થઈ જાય છે આ છવ્વીસે એકાદશી ભગવાન શ્રી હરિને સમર્પિત છે જે ફક્ત આ છવ્વીસે એકાદશી નથી કરી શકતા તે દેવ ઉઠની અને એ એકાદશી અને દેવશયની એકાદશીનું વ્રત કરે તો પણ બધી એકાદશીનું ફળ તેને મળે છે એમાંય ખાસ કરીને આ ફાગણ માસમાં શુક્લ પક્ષની જે એકાદશી છે તેને આમ લખી એકાદશી આમળા એકાદશી કહે છે આપણે એકાદશીના વ્રતમાં તુલસીજીની પૂજા તો અવશ્ય કરીએ છીએ પીપળાના વૃક્ષની પણ પૂજા કરીએ છીએ પરંતુ આમળાની પૂજા આ એકાદશીમાં કરવાનું ખાસ મહત્વ નહીં છે મનાય છે ભગવાન શ્રી નારાયણને આમળાનો ભોગ ધરાવાય છે અને આમળાના વૃક્ષની પૂજા ધૂપદીપ નૈવેદ્ય પ્રદક્ષિણા સાથે કરાય છે માટે આ એકાદશીને આમ લખી એકાદશી કહેવાય છે આ એકાદશી નું વ્રત રાખવાથી સર્વ પાપ નષ્ટ થાય છે અંતે ગૌલોકધામની પ્રાપ્તિ થાય છે આમળાનું વૃક્ષ એવું છે કે જેમાં ભગવાન શ્રી નારાયણનો વાસ મનાય છે ઘણું પવિત્ર છે આયુર્વેદિક દ્રષ્ટિએ પણ જોઈએ તો આમળાનું વૃક્ષ અમૃત સમાન મનાય છે માટે આમળાના વૃક્ષની આજે પૂજા કરી આમળાના વૃક્ષને વાવીને અને આમળાના વૃક્ષને ભગવાન શ્રી નારાયણનું સાક્ષાત સ્વરૂપ માનીને આજે ભક્તો આમળાના વૃક્ષ નીચે બેસીને કથા પણ સાંભળે છે ભગવાન શ્રી નારાયણનું સ્મરણ કરે છે મંત્ર જાપ કરે છે જે સિદ્ધ થઈ જાય છે એવું કહેવાય છે કે આજે આમળાના વૃક્ષ નીચે બેસીને ફળ ફળાધીનો ભોગ પણ લઈ શકાય છે પ્રસાદી રૂપે ભગવાન શ્રી નારાયણની સાથે આમળાનું વૃક્ષ પૂજનીય હોય માટે આ એકાદશીને આમળા એકાદશી કહી છે સૌપ્રથમ આપણે આ એકાદશીનો મૂરત શું છે એ આપણે જાણી લઈએ તો હિન્દુ પંચાંગ અનુસાર ફાગણ માસના શુક્લ પક્ષની એકાદશીની

જાણી લઈએ કે આ એકાદશીના પારણા આપણે ક્યારે કરીશું તો પારણાની તારીખ છે માર્ચ અગિયાર માર્ચ બે હજાર પચીસ મંગળવારના દિવસે સવારે સાડા થી લઈને સવા સાત સુધીમાં કરવાના રહેશે પારણા તે દ્વાદશીની તિથિ સમાપ્ત થાય છે એ પહેલા જ પારણા કરી લેવાના રહેશે માટે આઠ વાગે ને પંદર મિનિટ જ્યારે દ્વાદશીની તિથિ છે ત્યારે પારણા કરી લેવા જોઈએ પછી તેરસ ની તિથિ લાગુ પડે છે ભોમ પ્રદોષ નું વ્રત થશે શરૂ પારણા અર્થાત આપણે જે વ્રત સંકલ્પ કર્યો છે તે વ્રત ને આપણે પૂર્ણ કરવો જોઈએ તેને પૂર્ણ કરવાનો છે માટે આપણે ભગવાનની સામે ક્ષમા પ્રાર્થના કરીએ છીએ અને કંઈક દાન દક્ષિણા કરીએ છીએ જે આપણને યોગ્ય લાગે જરૂરિયાતમંદ છે બ્રાહ્મણ છે મંદિરમાં જઈને પશુ પક્ષી આદિ અને તુલસી દલ લઈ જલ લઈને પારણા કરી લેવા જે ભક્તો પ્રદોષનું વ્રત રાખવા માંગે છે તેઓ પણ આ જ રીતે પારણા કરે અને જેમણે પ્રદોષનું વ્રત નથી રાખવાનું તેઓ આજે ભાત રાંધીને ખાઈ શકે છે દ્વાદશીના દિવસે રાંધેલો ભાત ખાવો શુભ મનાય છે પરંતુ એકાદશીના દિવસે રાંધેલો ભાત કે લસણ ડુંગળી આદિનો ત્યાગ કરાય છે એકાદશીના દિવસે આપણે પૂજા કેવી રીતે કરવી જોઈએ તો તે જાણી લઈએ જે ભક્તો એકાદશીનું વ્રત કરવા માંગે છે તેઓ દસ દસમીની સાંજેથી જ હળવું ભોજન લે જેથી પેટમાં વધુ ભાર ન રહે પેટ સાફ રહે બીજા દિવસે જ્યારે એકાદશીનું વ્રત હોય ત્યારે સવારે વહેલા ઉઠીને સ્નાન આદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર પહેરી ભગવાન શ્રી નારાયણનું હૃદયથી મનમાં સ્મરણ કરવું આજે આપણા જે ઘરના મંદિરમાં પ્રભુ બિરાજમાન જે મૂર્તિ હોય કે ફોટો હોય જે સ્વરૂપ હોય જે આપણને પ્રિય હોય તેની વિશેષ પૂજા કરવી આપણા ઈષ્ટદેવની સાથે પણ ભગવાન શ્રી નારાયણ લક્ષ્મીપતિનું પૂજન થઈ શકે છે ભગવાનની મૂર્તિ હોય તો પંચામૃતથી સ્નાન કરવું ગંગાજલથી સ્નાન કરાવું અને ત્યારબાદ ભગવાનની મૂર્તિને મલમલના વસ્ત્રથી લૂછી શૃંગાર આદિ કરવામાં આવે છે મોર મુકુટ ધારણ કરાવાય છે પીળું પિત્બર ધારણ કરાવાય છે ત્યારબાદ ભગવાનની સામે ધૂપદીપ નૈવેદ્ય આદિ ધરાવાય છે બે તુલસીપત્ર ભગવાનના શ્રી ચરણોમાં ધરાવાય છે જેથી પાપમાંથી મુક્તિ મળે તુલસી વગર ભગવાન શ્રી શ્રીહરિસે સેવાનો સ્વીકાર કરતા નથી માટે તુલસી તુલસીંદર અવશ્ય પધારવું પધરાવું જોઈએ અર્પણ કરવું જોઈએ કદાચ ભૂલાઈ ગયું હોય તો તુલસી તો બે તુલસી માત્ર પ્રભુનું સ્મરણ કરી લેવું બે તુલસી લઈને મનમાં સ્મરણ કરી લેવું ક્ષમા પ્રાર્થના કરીને તોડી શકાય છે એકાદશીના ના દિવસે ત્યારબાદ ભગવાનની આપણે પૂજા કરીએ મંત્ર જાપ કરીએ છીએ આરતી કરીએ છીએ પછી વ્રત કથા અવશ્ય સાંભળવી આ દિવસે વિષ્ણુ સહસ્ર નામ છે ગીતાજીનો નો પાઠ કરવો ઉત્તમ ગણાય છે આજે પ્રભુની પ્રસન્નતા અર્થે જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું પશુ પક્ષીની સેવા કરવી આજે ભગવાનને પ્રિય એવી તુલસી મૈયાનું પૂજન કરવું ધૂપદીપ આદિથી તુલસી માતાજીની પ્રદક્ષિણા કરવી આ ઉપરાંત સાંજે પણ તુલસીજીને દીપ દાન કરવું પીપળાનું વૃક્ષ છે જે સર્વ દેવમય છે તેની પણ પૂજા કરવી વ વ્રતનો સંકલ્પ સવારે પૂજા કરતી વખતે જ લેવાનો હોય છે પોતે વ્રત કેવી રીતે કરવા માંગે છે એકાદશીનું વ્રત આમ તો ત્રણ પ્રકારે થાય છે એક તો ઉપવાસ

કર્મ થાય છે શરીર જ સાથ ન આપે તો આપણે અસમર્થ થઈ જઈએ છીએ શરીરને સાધન રૂપ માટે શરીરના પહેલા ધ્યાન રાખો એટલા માટે એક ટાઈમ ભોજન સાંજના સમયે લઈ શકાય છે તેમાં ખાસ કરીને સાત્વિકતા જાળવી અને જો વ્રત ન થઈ શકે તો પણ ચિંતા ન કરવી પ્રભુનું નામ જા હૃદયથી કરવું મનથી કરવું ભાવ સારો રાખો આજના દિવસે એવું કહેવાય છે કે ભગવાનનું વ્રત રાખવાથી આરોગ્યની પ્રાપ્તિ થાય છે રોગ આદિ સમાપ્ત થાય છે પાણીમાં તલ મેળવીને જળથી સ્નાન કરવું જોઈએ આમ કરવાથી જાણે અજાણે થયેલા દોષમાંથી મુક્તિ મળે છે આજના દિવસે ભગવાન સૂર્યનારાયણ દેવને અરધી આપવી જોઈએ તલની ચપટી નાખીને તે જલથી પ્રભુની અડધી આપીને ગાયત્રી મંત્ર જપી શકાય છે અથવા ભગવાન વિષ્ણુનો કોઈ પણ મંત્ર જપી શકાય છે સાક્ષાત પ્રભુનું સ્વરૂપ છે સૂર્યનારાયણ દેવ આજના દિવસે આપણે પિતૃ નિમિત્તે પણ એકાદશીનું વ્રત કરી શકીએ છીએ ગીતાજીનો પાઠ કરી શકીએ છીએ સાંભળી શકાય છે વ્રતમાં દાન પણ કરી શકાય છે જે રીતે સંકલ્પ કરવાનો હોય એ રીતે તમારે સંકલ્પ કરવો જોઈએ આ વ્રત ભગવાન શ્રી હરિને પ્રિય હોય માટે આજે અમુક નિયમ પણ લેવાના હોય જેમ કે શરીરમાં સાબુનો ઉપયોગ ન કરવો જોઈએ સાદા જળથી સ્નાન કરવું જોઈએ જેમ આપણે તીર્થોમાં જઈએ છીએ નદી તળાવમાં જે પવિત્રતા હોય છે જ્યાં જઈને આપણે સ્નાન કરીએ છીએ ત્યાં જઈને ત્યાં જે રીતે આપણે સ્નાન કરીએ છીએ એ જ રીતે સ્નાન કરવું જોઈએ આજે નખ વાળ કાપવા નહીં ઘરની વધુ પડતી સફાઈ એટલે કે આપણે જે આખા ઘરની સફાઈ કરીએ છીએ દિવાળીના વખતે જેવું કરીએ છીએ એ રીતે દિવસે કરીએ છીએ એવું રીતે સફાઈ કરવી નહીં આજે પાલન કરવું ક્રોધથી બચવું કોઈની નિંદા કૂથલી કરવી નહીં આજે ભગવાનને અર્પિત કરેલો પ્રસાદ ભોગ લઈ શકાય છે એકાદશીના દિવસે વ્રતધારીએ ગાજર કોબી પાલક રીંગણા અને ચણા મસૂરની દાળ આદિનો ત્યાગ કરવો જોઈએ કોઈ પણ નશાકારક વસ્તુનું સેવન ન કરવું જોઈએ એકાદશીનું વ્રત ભગવાન શ્રી હરિને પ્રિય વ્રત હોય માટે આજના દિવસે ભગવાન શ્રી નારાયણના મંત્ર જાપ એકસો આઠ વાર અવશ્ય કરવા આજના દિવસે પારકું અન્ન ન ખવાય તો વધુ સારું બહાર ગામ જવાનું થાય તો પણ આપણે એકાદશીનું વ્રત કરી શકીએ છીએ એકાદશીનું વ્રત એવું છે કે જે ઘરમાં સૂતક હોય કોઈનું મૃત્યુ થયું હોય કોઈનો જન્મ હોય ત્યારે પણ ઘરમાં ધૂપદીપ કરતા નથી પરંતુ એકાદશીનું વ્રત અવશ્ય કરી શકાય છે ઉપવાસ જરૂર કરી શકાય છે દાનનો સંકલ્પ કરીએ જ્યારે સૂતક પૂર્ણ થાય ધાઈ જાય ત્યારે દાન પુણ્ય કરી લેવું જોઈએ આ ઉપરાંત આજે જે બહેનો માસિક ધર્મમાં છે તેઓ પણ व्रत અવશ્ય કરે 5 દિવસે જ્યારે ચોખા થઈ જાય પછી દાન પુણ્ય કરી શકે એકાદશીનું વ્રત તે ધર્મ અર્થ કામ અને મોક્ષ આપનાર છે માટે આ એકાદશીના व्रतને શુભ માનવામાં આવ્યું છે એકાદશીના व्रतના દિવસે આપણે ભગવાન શ્રી હરિને જે જગતનું પાલનહાર છે તેમની પૂજા આરાધના કરવી જોઈએ ભાવથી પ્રેમથી પ્રભુને ભજન કરવું જોઈએ આપણને જે શક્તિ આપે આ જગતના માતા પિતા ગુરુ બંધુ સખા તે પ્રભુ જ હરિ છે ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરીએ ભગવાન શ્રી નારાયણની પૂજા કરીએ નારાયણના કોઈ પણ સ્વરૂપની પૂજા કરી શકાય છે પૂજા ભગવાન શ્રી હરિ સુધી જ પહોંચે છે માટે આજે ભાવથી પ્રેમથી આ દિવસે લાવો અવશ્ય લેવો જોઈએ વ્રત ઉપવાસ કરવાથી સદબુદ્ધિ પ્રાપ્તિ થાય છે વ્રત ઉપવાસ કરવાથી આરોગ્ય જળવા રહે છે વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જોઈએ તો પણ પંદર પંદર દિવસે આવતું આ એકાદશી વ્રત કરવાથી આપણને એક એક દિવસ જે ભૂખ્યા રહીએ છીએ તેનાથી શરીરમાં જે કચરો હોય છે તે બહાર નીકળી જાય છે શરીર જ શરીરને ખાય છે એવું વૈજ્ઞાનિક કહે છે માટે શરીરની તાકાત જળવાઈ રહે છે એટલા માટે પણ એક દિવસ ભૂખ્યા રહેવું જોઈએ અને ધાર્મિક દ્રષ્ટિએ જોઈએ તો પણ આપણે વ્રત ઉપવાસ કરીએ એટલે પ્રભુનું સ્મરણ મનમાં ઓટોમેટિક જ આવી જાય એટલા માટે પણ આપણા ઋષિમુનિએ પાપ પુણ્ય સ્વર્ગ નર્ક આદિનો વિચાર ધ્યાનમાં લઈને મનુષ્યને સારા માર્ગે ચાલવા માટે સારા કર્મ કરવા માટે વ્રત જપ તપ ઉપવાસનું સૂચન આપેલું છે તેમાં એકાદનું વ્રત સર્વોત્તમ છે એકાદશીનું વ્રત કરવાથી આપણા જીવનમાં નવું તેજ ઉત્પન્ન થાય છે નવી મળે મળે છે છે ભગવાનની કૃપાથી શત્રુ મિત્ર વચ્ચેનો ભેદ જાણવા કારણ કે પરમ ગુરુ છે ભગવાન શ્રી નારાયણ ભગવાન શ્રી કૃષ્ણ તે ભક્તોને આંગળી ચિંધે છે હાથ ઝાલે છે ભક્તોની મનોકામના પૂરી કરે છે સુખ હોય કે દુઃખ હોય માન અપમાન લાભ હાનિ પ્રભુ સાથ અવશ્ય આપે છે જ્યારે મનુષ્ય એકલો પડે છે ત્યારે પ્રભુનું સ્મરણ થાય છે દુખમાં પ્રભુનું સ્મરણ થાય છે પરંતુ સુખમાં પણ જો પ્રભુનું સ્મરણ થઈ જાય તો ઉત્તમમાં ઉત્તમ ગતિને પ્રાપ્ત થાય છે સ્વાર્થ વસ્તુ સર્વ કોઈ ભક્તિ કરતા હોય ભગવાન શ્રી કૃષ્ણે ગીતાજીમાં કીધું છે કે મને ચાર પ્રકારના ભક્તો ભજે છે એક તો આર્થ એટલે કે દુખી એક તો જેમની મનોકામના પૂર્ણ નથી થતી અને એક તો મોક્ષ પ્રાપ્ત કરવા ઈચ્છે છે એ અને એક ज्ञानी ભક્ત આમ બધા મને જ્ઞાની ભક્ત અત્યંત પ્રિય છે માટે જો જ્ઞાન અર્જિત કરવું હોય તો પણ પ્રભુની ભક્તિ પ્રાપ્ત કરવી પડે છે સંસારમાં આપણે કર્મ કરવાનું છે ભગવાન જે આપણને સોંપ્યું છે તે પાત્રને સારી રીતે ભજવવાનું છે એટલે મુક્તિ આપોઆપ જ મળી જાય કોઈ ચિંતા કરવાની જરૂર નથી ધર્મના માર્ગ ઉપર ચાલો સત્યના માર્ગ ઉપર ચાલી ચાલી એટલે પ્રભુ કૃપા જરૂર થાય છે કારણ કે ગીતાજીમાં ભગવાને કહ્યું છે કે જ્યાં સત્ય છે ત્યાં ધર્મ છે ત્યાં હું એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં છે માટે એ લોકોની સાથે પ્રભુ આપો આપ જ જોડાય છે પ્રભુ કૃપા જોઈએ જોડાઈ જાય છે તેઓએ કદાચ કોઈ દગો કે ફટકો કે કોઈ છલકપટ કરે તેઓની સાથે તો પણ પ્રભુ તેમની લાજ અવશ્ય રાખે છે અને દગો ફટકો કરવાવાળા વાળા આપણા પોતાના જ હોય બહારનું શું લેવા દેવા મહાભારતનું યુદ્ધ આપણને દર્શાવે છે કે ભાઈ ભાઈનો શત્રુ હોય છે ઘરમાં શત્રુ હોય છે કોઈ પણ આપણું શું બહાર બગાડવાના છે એવી જ રીતે અત્યારે પણ આ જ દશા આપણા ઘરમાં છે આપણો દેશ જ્યારે ગુલામ બન્યો ત્યારે આપણા દેશના આજ ગદ્દાર હતા તેને કારણે જ અંગ્રેજો આપણા દેશમાં આવ્યા અને ત્યાર પછી પણ ઘણાની ગુલામી નીચે આપણો દેશ રહ્યો તેનું કારણ છે આપણા દેશમાં આપણા પોતાના રહેલા ગદ્દાર એટલા માટે જ્યારે ભગવાન કૃપા આપણને મળે છે ત્યારે આપણે આવા ગદ્દારને ઓળખી શકીએ છીએ એ જ મોટું કાર્ય છે જીવનની સાર્થકતા માટે જ્યારે આપણે આપણું હિત કલ્યાણ કરીએ છીએ તે જોઈ શકીએ છીએ ત્યારે પ્રભુની જ કૃપા મનાય છે ને એ તન મન ધન થી વન મન વચન કર્મ થી કૃપા પ્રાપ્ત કરવા માટે ભગવાન શ્રી હરિનું આ એકાદશીનું નું ઉત્તમમાં ઉત્તમ છે મિત્રો મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો છે એકાદશી સ્વામી ભગવાન લક્ષ્મીપતિ નારાયણને આપણે કોટી કોટી વંદન કરીએ છીએ અચ્યુતમ કેશવમ રામનારાયણ નારાયણ કૃષ્ણ દામોદરમ વાસુદેવમ હરે શ્રીધરમ માધવમ ગોપિકા વલ્લભમ જાનકી નાયકમ રામચંદ્ર ભજે બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની છે મિત્રો આ એકાદશીની કથા સાંભળવા માટે વિડીયોને સબસ્ક્રાઈબ જરૂર લાઇકને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો ચેનલને જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ